આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી. છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે. સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ છે. આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેઇટ એન્ડ વોચ કરે. આજે સવારે એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ય ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું. અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે લીલી પરિક્રમા યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં. પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતીક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતીક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને પરંપરા જાળવી રાખવામાં આવશે.
સાહેબ, જોવા જઈએ તો કેટલા લોકો અંદર જઈ શકશે સાહેબ? પ્રતિ સાધુ સંતો છે, ઉતારા મંડળ છે, વહીવટી તંત્ર છે.
આમાં અત્યારે જે વાત કરી છે એ પ્રમાણે સાધુ સંતો જે છે એમને અમે જાણ કરી છે, એમના તરફથી અમને આના માટે જરૂરી વિગત આપશે. અને આ જે લિમિટેડ નંબર ઓફ પીપલ જે અંદર જશે એમાં અમારી પોલીસની ટીમ, ફોરેસ્ટની ટીમ, એસડીઆરએફ, સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે, એટલે એ લોકો જે છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જ એ એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી કરાવશું.
સાહેબ, ખાસ કરી
જે લોકો સર આવી ગયા છે, અત્યારે ઘણા બધા આવી ગયા છે, હજી આવે છે, જે લોકોને જાણ નથી, તો એ લોકો માટે શું વ્યવસ્થા?
જી, એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલીએ, પરંતુ જે આવ્યા છે એ આ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે. અને તમે જાણો છો એમ પ્રકૃતિ અત્યારે સોળે કલાએ ખીલી છે, તો ચોક્કસ કે આ પ્રકૃતિનો એ લોકો આવ્યા છે ચોક્કસ આનંદ માણી શકે છે, એમનું સ્વાગત છે.
સાહેબ ખાસ કરીને હવે પછી ક્યારે યોજાશે કે એવું કોઈ નિર્ણય કે આ બંધ?
હવે હવે આવતા વર્ષે આવતા વર્ષે
સર, બીજું આ અન્ન ક્ષેત્રો જે ભવનાથ ક્ષેત્રમાં છે એ બધા ચાલુ રહેશે?
ભવનાથ ક્ષેત્રના અન્ય ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે. બાકી અંદરના અન્ય ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા અન્ય ક્ષેત્રોને મંજૂરી આપી હતી, પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે કે એ લોકો પણ અંદર કોઈ અન્ય ક્ષેત્ર લગાવશે નહીં.
ત્રીસ તારીખે નક્કી કર્યું હતું કે નિર્ણય લેવો છે તો શું લેવો જોઈએ. આજે અમે બધા સંતોને, અધિકારીગણ અને બધા અમે અહીંયા આવ્યા. ખરેખર અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. એટલે હું આપને એક કહીશ કે ગણેશ ભગવાને પણ જ્યારે પરિક્રમાની વાત આવી તો માતા પિતાની પરિક્રમા કરીને પૃથ્વીની પરિક્રમા કરવાનું ફળ લઈ લીધું. એમ પોતાના ઘરમાં માતા પિતાની પરિક્રમા કરી લેજો. આ પરિક્રમા આ વખતે વાવાઝોડા અને વરસાદનું ખૂબ જોર છે, એટલે રસ્તા પણ ખરાબ છે ને લપસ્યું ખૂબ થઈ ગયું છે. ગાડી કે બચાવવાવાળો માણસ પણ અંદર આવી શકે એમ નથી. એટલે વ્યવસ્થા તંત્રએ, કલેક્ટર સાહેબે જે નિર્ણય લીધો એ યોગ્ય નિર્ણય લીધો છે. પ્રતિકાત્મક પરિક્રમાની યાત્રા થશે, એમાં જે સાધુ સંતો છે ને આગેવાનો છે એવા બધા બે પાંચ દસ પચીસ પચાસ જણા મળીને એ પ્રતિકાત્મક પરિક્રમા કરશે, જેથી કરીને પરંપરા જળવાઈ રહે. बाहर से आने वाले जो भक्त है उनको भी मैं नम्र अपील करना चाहूंगा कि यदि आप आ रहे हैं तो गिरनार के दर्शन करके परिक्रमा को पूर्ण कर ले, अंदर जाने की जिद ना करे, क्योंकि अंदर व्यवस्था का बहुत बड़ा अभाव है, बहुत कीचड़ है। आपको यदि कुछ होता है, भगवान करे कुछ ना हो, पर बचाने के लिए भी मुश्किल होगा, क्योंकि कोई गाड़ी या व्यक्ति भी अंदर जाना बहुत मुश्किल है। ऐसी कठिन परिस्थिति में भी मैं बहुत धन्यवाद देता हूं व्यवस्था तंत्र को कि उन्होंने धर्म को प्राधान्यता दी है और कहा है कि जो भी प्रतिकात्मक परिक्रमा होती है वो हम करेंगे, जिससे परंपरा न टूटे। ये बहुत ही धन्यवाद के पात्र है, तो उनको धन्यवाद भी देता हूं। पर मैं आग्रह करूंगा सभी भक्तों से कि आप सभी अपना ख्याल रखें और इस परिक्रमा में आने का अगर आपका प्रोग्राम है तो गिरनार दर्शन करके ही परिक्रमा पूर्ण समझ लीजिए, या घर में माता पिता की परिक्रमा करके उसको पूर्ण कर लीजिए, पर आने का टाले। ગુજરાતના બધા ભક્તોને પણ હું અપીલ કરું છું કે આવવાનું ટાળજો, કેમ કે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે.
તંત્રે જે નિર્ણય લીધો છે એની અંદર અમે સાધુ સમાજ બધા ભેગા છીએ અને જે અમારું એકાદશીનું તારીખ એકના રાતે બાર વાગે અને ઉગતી બે તારીખે જે અમારી આધ્યાત્મિક જે હોય છે તે અમે પૂર્ણ કરશું, કે જે અમારી વિધિ હોય છે રાતના મધ્યરાત્રિએ બાર વાગે એ અમે વિધિ પૂરી કરશું. એની અંદર કોઈ મહાત્માઓ જેને પરિક્રમા કરવી હોય એ કરી શકે છે. એની અંદર વનતંત્ર, કલેક્ટર સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટ, હરેક એની અંદર એના જે અધિકારીઓ છે એ અમુક એની સાથે હાજરી દેશે. અને બીજી જાહેર જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આ વર્ષ તમે ભગવાનનું ઘરે જ નામ લઈ કરી અને પરિક્રમા કરી લેજો. અને ખાસ પ્રભુ, હમણાં માહોલ જોતા એકત્રીસ તારીખનું અને હજી બે અને પાંચ તારીખને વાવાઝોડાની આગાહી છે, તો હરેક ભાવિકોને મારી નમ્ર અપીલ કે આજે આ પરિક્રમાનું રૂટ જોતા પ્રભુ તમે ન આવો તો પ્રભુ વધારે સારું છે.
ભર અને સમગ્ર દેશના ભાવિકોને વિનંતી છે કે પરિક્રમામાં આ વખતે ન પધારો. આપણી વ્યવસ્થા તમે કરી લીધી અને આવવાના હોય તો ગિરનારના દર્શન કરી, સંતોના આશ્રમની અંદર દર્શન કરી અને ત્યાં એમની પ્રસાદી લઈ લેશો એટલે એ પરિક્રમા આપણી પૂર્ણ ગણાશે. એટલે પરિક્રમા કરવાના ભાવથી કોઈ ન આવે. અને ઉતારા મંડળ ભાવેશભાઈએ કીધું છે પ્રમુખ તરીકે કે કોઈ પણ અન્નક્ષેત્રવાળા આ વખતે વ્યવસ્થા ન કરે, જેથી આપણી આ વ્યવસ્થાની અંદર કંઈ એમની પણ બગાડ ન થાય, એને હેરાનગતિ ન થાય. તો ફરીથી બધા શ્રદ્ધાળુઓને વિનંતી છે કે આ પરિક્રમા કરવા માટે ન આવો, ગિરનારના દર્શન કરવા, સંતોના દર્શન કરવા માટે આપ સો ટકા આવી શકો છો.
ચાલુ વરસાદે જ્યારે અમે રૂટનું પરીક્ષણ કર્યું હોય ત્યારે અત્યારે પણ વરસાદ ખૂબ ચાલુ છે, જમીન સાવ પોચી છે, કીચડવાળી છે, કોઈ આવી શકે એમ નથી. અને અમારા અન્નક્ષેત્રોને પણ અમે સૂચના આપી દીધી છે કે એક પણ અન્નક્ષેત્ર નિઃશુલ્ક જમાડવા માટે નહીં આવી શકે. તેથી ગુજરાતભરના, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રના જે લોકો પરિક્રમા માટે આવે છે એ બધાને અમારી હાર્દિક વિનંતી છે કે કોઈ પણ પરિક્રમા માટે ના આવો, આપની ઘરે બેસી ગિરનારના દર્શન કરો અને સાથ સહકાર આપો. કારણ કે પરિક્રમા પ્રતિકાત્મક કરવાનું સર્વાનુમતે નક્કી થયું. સાધુ સંતો, તંત્ર, સરકારની સાથે કોર્ડિનેશન કરીને આ નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે અમે આવતા વર્ષે આપની સેવામાં બધા તત્પર છીએ. આવતા વર્ષે આપણે બધા સાથે પરિક્રમા કરીશું. આ સાથે આપ સર્વોને ભાવેશ પેકરના ઉતારા મંડળના જય ગિરનારી.